થોડા દિવસો અગાઉ ભરૂચ જિલ્લામાં એક વ્યક્તિને હાઉસ એરેસ્ટ કરીને એની સાથે ફ્રોડ કરવા માટેનો બનાવ બનેલો તે સંબંધે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આમાં વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બસીર ઇબ્રાહિમ નામના એક વ્યક્તિ છે જે વ્યવસાય ડોક્ટર છે અને સિનિયર સિટીઝન છે એમની ઉપર એક કોલ આવેલો અને એમને કહેલું કે ભાઈ હું મુંબઈથી ટેલિકોમ્યુનિકેશન વિભાગમાંથી વાત કરું છું એ રીતે હિન્દીમાં વાત કરેલી અને એમણે કહેલું ભોગ બનનાર બશીરભાઈને કે ભાઈ તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈને બેંક બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ બેંકમાં છ કરોડ અને એસી લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે છે એની રકમ તમારા તમારા એકાઉન્ટમાં જમા થયેલી એટલે વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈ માંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈ માંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી ડરાવેલા અને થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા પંદર લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને એક તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું એટલે પોતે ધરપકડમાં ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે પંદર લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે બનેલા છે એવું એમને લાગતા ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે તપાસ હાથ ધરેલી આ જે મોડસ ઓપન છે એ ડિજિટલ એરેસ્ટ પ્રકારની અને સિનિયર સિટીઝન એમાં ભોગ બનેલો હોય એમાં એના કારણે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ અ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને મયુર ચાવડા સાહેબે પૂરતું માર્ગદર્શન અને સૂચના આપેલી ગુનો શોધી કાઢવા માટે જેથી અ ટીઆઈ શ્રી બારડે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગુનાની તપાસ કરતા એમાં એમના ધ્યાન ઉપર આવેલું કે આમાં જે આ જે ફ્રોડ એકાઉન્ટ માં પૈસા જમા થયેલા છે એ ફ્રોડ એકાઉન્ટ યુપી ના કાણપુર ખાતે ખોલાયેલું છે અને એ એકાઉન્ટમાંથી પંદર લાખ રૂપિયા પૈકી એક રાજસ્થાનના એકાઉન્ટમાં અને એક મહારાષ્ટ્રના એકાઉન્ટમાં અને ત્રીજા પાંચ લાખ રૂપિયા એક ગુજરાતના એકાઉન્ટમાં જમા થયેલા છે જેની તપાસ આગળ કરતા જણાઈ આવતા પીઆઈ બારડે શોધખોળ કરી આરોપી આ પાર્થ પંચાલ શોધી કાઢતા એની ગુના ના કામે ધરપકડ કરેલી છે અને પોતાના એકાઉન્ટમાં રૂપિયા આવેલા હોવાની એને કબૂલાત કરેલી છે અને એની વધુ પૂછપરછ કરતા એક વિપુલ દેસાઈ નામનો વ્યક્તિ છે કે જે પાટણ જિલ્લાનો ગામનો છે એને આ ખાતું ખાતા ખાતું ખોલાવવા માટે અને એમાં આ રીતે પૈસા જમા થાય તો એ પૈસા પોતાને આપી દેવા માટે અને એના કમિશનના ભાગરૂપે રૂપિયા વીસ હજાર રૂપિયા મળશે એમ કહીને એના પાસે ખાતું ખોલાવડાવેલું હતું તે આ રીતે પાર્થ ગુનામાં સંડોવણી જણાઈ છે તો આ પાંચ પંચાલ ને ધરપકડ કરવામાં આવેલી છે અને આ જે વિપુલ દેસાઈ નામનો ઈસમ છે કે જેને આ રીતે ફ્રોડ કરવા માટે પાર્થ પંચાલના ના નો ઉપયોગ કરેલો છે તો એ વિપુલ દેસાઈની ની શોધખોળ સાયબર ક્રાઈમ પોલીસે શરૂ કરી દીધી છે